આજરોજ વોર્ડ નંબર છના વિજયનગર હરણી રોડ ખાતે ટીમ સહાય ટ્રસ્ટના જયેશ મિસ્ત્રી તથા કાર્યકરો દ્વારા પચાસ વર્ષથી ઉંમરમાં મોટા એવા સાહીઠ જેટલા ગંગા સ્વરૂપ બહેનોને ખાદ્ય સામગ્રીની કીટની સહાય કરવામાં આવી હતી, જેમાં એક કીટમાં સોળ કિલો ખાદ્ય સામગ્રી આપવામાં આવી હતી. આ સેવાકીય કાર્યમાં એમજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટર શ્રી તેજસભાઈ પરમાર, વિસ્તારના કાઉન્સિલર શ્રી હીરાભાઈ કંજવાની, બક્ષીપંચ મોરચા વડોદરા મહાનગરના પ્રમુખ શ્રી ભરતભાઈ સ્વામી સાથે ટીમ સહાયના પ્રમુખ શ્રી જયેશભાઈ મિસ્ત્રી, અનિલભાઈ કોડવાણી, પ્રદીપભાઈ લેખરજાની, વિસ્તારના આગેવાન શ્રી ચિમનભાઈ રાવલ સાથે જેકે ગ્રુપના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ખાદ્ય સામગ્રીની સહાય મેળવી ગંગા સ્વરૂપ બહેનોએ ટીમ સહાય ટ્રસ્ટ તથા જયેશ મિસ્ત્રીનો વિશેષ આભાર માન્યો હતો.
છમાં ટીમ સહાય તરફથી ગંગા સ્વરૂપ બહેનો, જેને પૂર પછી જે પરિસ્થિતિ ઊભી થઈ છે તે લોકોની સહાયતા માટે ટીમ સહાયના મુખ્ય ટ્રસ્ટી એવા જયેશભાઈ અને એની સમગ્ર ટીમ લગભગ મહિના દોઢ મહિનાથી સર્વે કરીને એ એની લિસ્ટ બનાવીને જે બહેનોને ખરેખર જે ઘરમાં પરિસ્થિતિ બરાબર નથી એ લોકોનો સર્વે કરીને અને એને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. આમ ટીમ સહાય અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા જ હોય છે. જેવી રીતે જે બાળકો જે ભણે છે, જેની ખરેખર આર્થિક પરિસ્થિતિ બરાબર નથી હોતી, તેમને સાયકલની સહાય પણ આપવામાં આવે છે, સ્ટેશનરી આપવામાં આવે છે, ચોપડા વિતરણ કરવામાં આવે છે. એવી રીતે અલગ અલગ પ્રવૃત્તિઓ કરતા આવ્યા છે. એ ટીમ સહાય જે છે ઘણા વર્ષોથી આવી પ્રવૃત્તિમાં જોડાયેલી છે અને અમને અહીંયા બોલાવીને જે માન સન્માન આપ્યો છે તે બદલ અમે ટીમ સહાય અને એના ટ્રસ્ટીને ખૂબ ખૂબ આભારી છે અને અમે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે આવા કામો એ કરતા રહે અને જે સીએસઆર ફંડ થ્રુ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે તેઓને તેવા અગ્રણીને પણ અમે અભિનંદન આપીએ છીએ, જેથી આવા કાર્યક્રમ રેગ્યુલર થતા રહે અને લોકોને સહાયતા મળતી રહે.
જમીનભાઈ ત્રિવેદીનો. હા,
તમારી ટીમ છે.
આજરોજ વોર્ડ નંબર છ વિજયનગર હરણી રોડ ખાતે અમે ટીમ સહાય ટ્રસ્ટ વડોદરા તરફથી સાઠ ગંગા સ્વરૂપ બહેનો કે જેમને હમણાં વડોદરામાં પૂર આવ્યું એમાં એમને ઘણું નુકસાન થયેલું છે અને એવા બહેનો કે જેમને કોઈ આર્થિક એમને કોઈ સાધન સામગ્રી નથી કે એવો કોઈ આધાર નથી અને જેઓ એકલા રહે છે, એવો અમે બે મહિનાથી સર્વે કર્યો હતો અને એવા સાઠ ગંગા સ્વરૂપ બહેનોને આજે વિજયનગર ખાતે બોલાવી અને એમને અનાજની કીટનું વિતરણ કર્યું છે, જેમાં એક કીટમાં અમે સોળ કિલો ખાદ્ય સામગ્રી આપી છે. અમારા ટ્રસ્ટ તરફથી અને બક્ષીપંચ મોરચો ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના અમારા જે પ્રમુખ છે ભરતભાઈ સ્વામી તરફથી આ વિસ્તારમાં ઘણા બધા સેવાકીય કાર્યક્રમો કરવામાં આવે છે અને તેઓ પણ આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે.